ચંદને પૂછ્યું, પણ મોટા ભાઈ રજા આપશે? ચુનીલાલે કહ્યું, એમનો મારા પર અત્યાધિક રાગ છે, આથી એમની રજા મળવી તો શક્ય નથી. ચંદને જવાબ આપ્યો, મને પણ એવું જ લાગે છે. રાજનગરના દરેક ઉપાશ્રય જઈને કહી આવ્યા છે કે જો ચુનીલાલને કોઈએ દીક્ષાની વાતમાં સહકાર આપ્યો છે તો ખબરદાર છે. મને તો એવું લાગે છે કે એ શાંત નહીં બેસે. આપને એમનો ભય નથી લાગતો? ચુનીલાલે કહ્યું, તમારી વાત સાચી છે, એમની તીવ્ર પ્રતિક્રિયા આવશે. પણ ચંદન, આ મારો નિર્ણય નથી, આ નિસર્ગના મહાશાસનનો બોલાવો છે. જેમ સૂરજના પ્રકાશને રોકી શકાય નહીં, તેમ એણે હાથમાં લીધેલા કાર્યને કોઈ અટકાવી શકે નહીં. આપણે તો જેમ તે પ્રેરે તેમ કરવાનું હોય છે. જો આપણો એ મહાસત્તા પર પૂરો ભરોસો છે, જો આપણી બુદ્ધિ વચ્ચે ડહાપણ ડહોળવા આવતી નથી, તો એ બધું જ સંગોપાંગ પાર પાડે છે. આપણો વાળ પણ વાંકો થવા દેતો નથી. ચંદન, એના શરણે રહેનારથી ભય દૂર રહે છે, તો શેનો ભય? ચંદને કહ્યું, પણ આવેગમાં એ ન કરવાનું કરી બેસે તો? ચંદન હજુ આશંકિત હતા. 3 વર્ષના પરિચયે મોટાભાઈની પ્રકૃતિને ઓળખી શક્યા હતા. ચુનીલાલે જવાબ આપ્યો, આવેગ અને આવેશ હંમેશા અલ્પજીવી હોય છે. જેમ આંધી તુફાનનો સામનો કરવાનો ન હોય, ઘરમાં શાંતિથી બેસી જવાનું હોય, તેમ આવેગ અને આવેશના આક્રમણ વખતે ભીતરની ગુફામાં બેસી જવું એ જ ઉપાય છે.
આ બોલતી વખતે ચુનીલાલ અત્યંત સહજ હતો. એ સુબાજી અને ગુરુદેવની ચરણ સેવાનું ફળ હતું. આવનાર ઝંઝાવતને એ જગતની સ્વાભાવિકતા રૂપે જોઈ શકતો હતો. આથી જ સામાન્ય હતો. ચંદન ચુનીલાલની આ સહજતાથી અચંબિત હતા. એ એકી ટશે ચુનીલાલને જોઈ રહ્યા હતા. એ જોવામાં અહોભાવ હતો. ચુનીલાલને જોતા જોતા જ ચંદનનો ભય દૂર થઈ ગયો. એ પણ સામાન્ય બની ગયા. ચુનીલાલે પ્રશ્ન કર્યો, શું જોઈ રહ્યા છો? ચુનીલાલના પ્રશ્નથી ચંદન એ ભાવ અવસ્થામાંથી બહાર આવ્યા. એ ભાવ અવસ્થાને સમાવવાનો સમય લઈ ચંદને જવાબ આપ્યો, મારા સૌભાગ્યને. ચુનીલાલે પૂછ્યું, એટલે? ચંદને જવાબ આપ્યો, આપ મારું સૌભાગ્ય છો. આપ કેવું શાંત શૌર્ય લઈને બેઠા છો. આપનું શૌર્ય એવું છે જેમાં વિરોધ કરનારને વિરોધ નથી. આપનું શૌર્ય એવું છે જેમાં કોઈને ભય પમાડવાનો ભાવ નથી. આપનું શૌર્ય એવું છે જેમાં સહુ પ્રત્યેની સહૃદયતા છે. એ શૌર્યને જોતી હતી અને ધન્યતા અનુભવતી હતી. આટલું બોલીને ચંદને નજર ઢાળી દીધી. થોડી ક્ષણો પછી ચુનીલાલની સામે જોઈને ચંદને કહ્યું, ગુરુદેવની આપની પર અમી દ્રષ્ટિ છે. એમની આંખોમાં આપની મુમુક્ષતાનું અનુમોદન જોયું છે, પણ પરિવારની રજા વિના એઓ શ્રી આપને દીક્ષા આપશે? ઓમ શ્રી સિદ્ધિ સુરેશ્વર સદગુરુભ્યો નમઃ.